આજે આપણે બનાવીશું ચટાકેદાર ખાવાના શોખીન માટે Tam Tam khaman. ખમણની દુકાનમાં ખમણની અલગ અલગ ઘણી બધી વેરાયટી મળે છે અને એમાં સૌથી વધારે જો કોઈ પોપ્યુલર હોય ને તો એ છે Tam Tam khaman. તો એકદમ તીખું અને ચટાકેદાર ખાવાના શોખીન માટે આ Tam Tam khaman એકવાર તો ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. તો ફરસાણવાળી દુકાને મળે છે એવા જ khaman આજે આપણે ઘરે બનાવીશું સ્પેશિયલ ટ્રિક્સ અને ટિપ્સની સાથે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. khaman બનાવવા માટે અત્યારે મેં 2 કપ ભરીને ચણાની દાળ લીધી છે અને દાળને આપણે પાણીથી એકદમ સરસ ધોઈ લેવાની છે. 2 કપ ચણાની દાળમાંથી તમે લગભગ 1.25થી 1.5 કિલો જેટલા khaman ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો માર્કેટમાં જે khaman મળે છે એની કિંમત ઘણી વધારે હોય છે, તો આપણે ઘરે ખૂબ જ ઓછી કિંમતમાં અને એકદમ ચોખ્ખા સેમ માર્કેટમાં મળે છે એવા જ khaman તૈયાર કરી શકીએ છીએ. તો દાળને 3થી 4 વાર પાણીથી ધોઈ લઈશું, જેથી આપણે દાળને પલાળી અને જ્યારે વાટીએ ને તો એની અંદર આથવાયા પછી એક જાતની ખરાબ વાસ આવતી હોય છે. તો એ વાસ આવવાનું કારણ એ છે કે દાળને તમે પ્રોપરલી 3-4 વાર પાણીથી નથી ધોઈ. તો દાળને આપણે 3થી 4 વાર પાણીથી ધોઈ લઈશું અને ત્યાર પછી આપણે એને પલાળી અને લગભગ 5થી 6 કલાક માટે રહેવા દઈશું. તમારે જો સવારે khaman બનાવવા છે તો આગલા દિવસે સાંજે તમે લગભગ 4-5 વાગે દાળ પલાળી દો તો ચાલે. તો 5થી 6 કલાક દાળને પલાળ્યા પછી આપણે એને વાટી લેવાની છે. તમે ઠંડા પ્રદેશમાં રહેતા હો તો દાળને તમારે થોડા હુંફાળા પાણીમાં પલાળવાની. તો દાળ આ રીતે એકદમ સરસ પલળી જવી જોઈએ, હાથેથી તોડીએ તો ઇઝીલી તૂટી જવી જોઈએ. તો હવે જે પાણીમાં આપણે દાળ પલાળી છે ને એ પાણી આપણે કાઢી નાખવાનું છે અને દાળને ફરીથી ચોખ્ખા પાણીથી ધોઈ અને પાણી પણ નિતારી લઈશું. ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. દાળને આપણે પ્રોપર પલાળી છે 5થી 6 કલાક માટે, એટલે ગ્રાઇન્ડ કરતી વખતે બહુ વધારે તમારે પાણી નાખવું નહીં પડે. પણ આપણે ખીરું બહુ વધારે જાડું પણ નથી રાખવાનું, પાણી એડ કરવાનું છે, એટલે પાણી તમે એની અંદર નાખી શકો છો. પણ જ્યારે પહેલી વાર ગ્રાઇન્ડ કરો ને તો પાણી ના નાખતા, અધકચરું ગ્રાઇન્ડ થાય પછી પાણી નાખવાનું, કારણ કે આપણે એની એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે અને કરકરું નથી વાટવાનું. તો આ રીતે એકદમ એની ફાઇન સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તો મેં ગ્રાઇન્ડ કરતી વખતે 1/3 કપ પાણી નાખ્યું હતું. તો પહેલાં ચણાની દાળને થોડી આપણે ગ્રાઇન્ડ કરી લેવાની, અધકચરી વટાઈ જાય પછી પાણી નાખવાનું, તો એકદમ સરસ એની પેસ્ટ થઈ જશે. તો આ પ્રમાણે આપણે બધી દાળને વાટી લઈશું. હવે દાળ વટાઈ જાય ને પછી એની અંદર આપણે હાફ ટીસ્પૂન લીંબુના ફૂલ એટલે કે સિટ્રિક એસિડ એડ કરવાનો છે. તમે એની અંદર દહીં પણ નાખી શકો છો, પણ દહીં નાખો તો પછી ખીરામાંથી ઘણીવાર એક જાતની ખરાબ વાસ આવતી હોય છે. તો મેં અત્યારે લીંબુના ફૂલ નાખ્યા છે. બહાર જે khaman બનાવવામાં આવે છે એમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને હાફ ટીસ્પૂન મેં હળદર નાખી દીધી છે. આપણે સોડા નાખીએ ને ત્યારે ઘણીવાર જો હળદર બરાબર મિક્સ ના થઈ હોય ને તો એનો કલર લાલાશ પડતો થઈ જાય છે આપણા ખમણનો. તો હળદર હંમેશા પહેલાં જ્યારે તમે આ રીતે આથો આવવા માટે ખીરું મૂકો ને ત્યારે જ એની અંદર એડ કરી દેવી, જેથી સરસ રીતે મિક્સ થઈ ગઈ હોય તો આપણે સોડા નાખીએ તો એનો કલર ના બદલાય. તો આપણું જે ખીરું છે એની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. બહુ વધારે જાડું ખીરું આપણે નહીં રાખીએ અને સવારે ફર્મેન્ટ થયા પછી જરૂર લાગશે તો આપણે બીજું પાણી પણ એની અંદર એડ કરીશું. તો ખીરું આપણે આ રીતે એક તપેલીમાં મૂકીશું, એટલે કે ઊભા વાસણમાં મૂકવાનું, તમે ડબ્બામાં પણ મૂકી શકો. અને 10થી 12 કલાક એને આથો આવવા રાખીશું. તમે ઠંડા પ્રદેશમાં રહો છો તો 14થી 16 કલાક પણ લાગી શકે છે. તો બીજા દિવસે સવારે આથો આપણો એકદમ સરસ આવ્યો છે, પણ ઇડલી ઢોસાના ખીરાની જેમ આ ફૂલીને ડબલ નહીં થાય. તો તમે જોઈ શકો છો કે અંદર ખૂબ જ સરસ જાળી પડેલી છે. તો આપણું જે ખીરું છે એકદમ સરસ ફર્મેન્ટ થયેલું છે. હવે આ ખીરું તમે ઈચ્છો તો તમે એને ફ્રીઝમાં 3થી 4 દિવસ માટે અને ફ્રીઝરમાં 15થી 25 દિવસ માટે સ્ટોર કરી શકો. પણ આ રીતે મેં કીધું એમ પાણી તમારે દાળનું જે પલાળીને રાખેલો તો એ પાણી બદલી ફરીથી એને ધોઈને રાખવાની, નહીંતર તમે આ પ્રોસેસ નહીં કરો તો તમારા ખીરામાંથી વાસ આવશે. જો સ્ટોર કરવું હોય તો આ રીતે જ તમારે તૈયાર કરવાનું. હવે આપણે મીઠું નાખીશું સ્વાદ મુજબનું અને હાફ ટીસ્પૂન મેં અત્યારે હિંગ નાખી છે. અને ખીરું અત્યારે જાડું જ છે, ફર્મેન્ટ થયા પછી પતલું નથી થયું, તો હું થોડું પાણી નાખી અને એડજસ્ટ કરી લઈશ. બરાબર આપણે એને મિક્સ કરી લઈશું. અત્યારે હું બધા જ ખીરાનો ઉપયોગ કરવાની છું એટલે મેં મીઠું નાખી દીધું છે. તમે જો ખીરું રાખી મૂકવાના હો તેમાં મીઠું નહીં નાખવાનું, કારણ કે મીઠું નાખશો તો આથો આવવાની પ્રોસેસ ખૂબ ઝડપથી થતી હોય છે. તો આ પ્રમાણેની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણું ખીરું તો તૈયાર થઈ ગયું છે. તો આપણે પહેલાં તો જે વાસણમાં એને મૂકવાના છે એને તેલથી ગ્રીસ કરી લઈએ. તો અત્યારે મેં આ રીતનું જે કેક ટીન આવે છે એ લીધું છે. કોઈ પણ હાઇટવાળું વાસણ તમે લઈ શકો, કોઈ થાળી હોય તમારી પાસે હાઇટવાળી એ લઈ શકાય, કુકરનો ડબ્બો લઈ શકાય, અથવા તો પછી તમે જે સ્ટીમરની પ્લેટ આવે છે એમાં પણ બનાવી શકો. હવે પાણીને આ રીતે એકદમ સરસ ગરમ થવા દેવાનું. આ રીતનું ખળખળ પાણી ઉકળે પછી જ આપણે ખીરાની અંદર સોડા નાખીશું. તો જેટલા ખીરામાં આપણે સોડા નાખવાનો છે એ ખીરાને આપણે બહાર કાઢી લઈશું અલગથી. તો અત્યારે હું તમને કપથી મેઝર કરીને બતાવું છું. તો હું 2 કપ ભરીને ખીરું લઈ રહી છું. આ મેં જે મોલ્ડ લીધું છે એ 8 ઇંચવાળું છે, 8 ઇંચ એનું ડાયામીટર છે અને એના માટે હું અત્યારે 2 કપ ભરીને આ ખીરું લઈ રહી છું અને એની અંદર આપણે સોડા એડ કરીશું. તો આ રીતે જ્યારે તમે ફર્મેન્ટ કરીને ખીરું તૈયાર કર્યું હોય તો તમારે એની અંદર ઈનો નાખવાની જરૂર નથી પડતી. તો અત્યારે એમાં હાફ ટીસ્પૂન સોડા એડ કરીશ, જે આપણે ખાવાનો સોડા વાપરીએ છીએ, અને થોડું એની પર લીંબુનો રસ નાખીશ એટલે સોડા ખૂબ જ સરસ એક્ટિવેટ થશે અને આપણે એને મિક્સ કરીશું. હવે જ્યારે તમે એને મિક્સ કરો ને તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે હળદર નાખી છે તો સોડા તમારો સરસ મિક્સ થવું જોઈએ. જો બરાબર મિક્સ નહીં થાય તો ઘણી જગ્યાએ સોડા મિક્સ નહીં થવાના કારણે હળદર અને સોડા મળીને થોડું લાલાશ પડતો કલર થશે. તો સોડા નાખીશો એટલે તરત જ તમારું ખીરું આ રીતે તમને ફૂલીને ઉપર આવેલું અને ચલાવવામાં હલકું પણ લાગશે. અને સોડા જ્યારે મિક્સ કરતા હોય ને તો તમારે એકદમ આવા હલકા હાથે નથી મિક્સ કરવાનો, પણ આ રીતે ફટાફટ હાથ ફરાવીને મિક્સ કરવાનો છે, તો જ તમારો સોડા એકદમ સરસ બરાબર મિક્સ થશે. તો આ નાની નાની વાતો છે, પણ એનું ધ્યાન રાખવામાં ના આવે ને તો આપણને સારું રિઝલ્ટ પછી નથી મળતું અને એવું થાય કે આપણે તો બધું જ મેઝરમેન્ટ ફોલો કર્યું હતું, તેમ છતાં રિઝલ્ટ બરાબર કેમ નથી આવ્યું. હવે તરત જ આપણે એને મોલ્ડમાં ટ્રાન્સફર કરીશું. પાણી તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણે એકદમ સરસ એને ગરમ કરી લીધું છે. આપણે જ્યારે આ રીતે khaman dhokla કંઈ પણ બનાવીએ ને તો એની અંદર સોડા નાખીએ. સોડા નાખવાના કારણે જ્યારે એને ગરમી મળે ને તેમાંથી કાર્બોહાઈડ્રેટ વાયુ નીકળે, એટલે કે કાર્બોહાઈડ્રેટ ગેસ રિલીઝ થાય અને એ એને ફૂલાવાનું કામ કરે. તો જેટલી ગરમી વધારે મળે એટલા જ સરસ જાળી તમારા khaman ઢોકળામાં પડે. તો 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. વચ્ચેથી એને ખોલીને બિલકુલ જ ચેક નથી કરવાનું. 15 મિનિટમાં સરસ રીતે સ્ટીમ થઈ જાય છે. ચપ્પુથી પણ આપણે આ રીતે ચેક કરી શકીએ છીએ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મોલ્ડને કાઢીને ઠંડુ થવા દઈશું. તો 15 મિનિટ એને સ્ટીમ થવામાં થશે અને 15થી 20 મિનિટ માટે આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે ચપ્પુથી આ રીતે એની કિનારીઓથી અલગ કરી લઈશું. તેલ લગાડીને બરાબર ગ્રીસ કર્યું હતું એટલે ઇઝીલી એ બહાર તો આવી જ જશે. તો કિનારીએથી આ રીતે આપણે એને અલગ કરી લઈ એક પ્લેટની અંદર એને ઊંધું કરી લઈશું. તો ઇઝીલી તમારું આખું જે ખમણનો મોટો રોટલો જે તૈયાર થયો છે આપણે બહાર આવી જશે. હવે આપણે એને કટ કરીશું, પણ ઠંડા થાય પછી જ કટ કરવાનું. જો ગરમ હશે ને તમે કટ કરવા જશો તો એમાંથી ભૂકો પડશે. અને તમારે જેટલી સાઇઝના પીસ જોઈતા હોય નાના મોટા એ પ્રમાણે તમારે એને કટ કરી લેવાનું છે. હું તમને એક ખમણને અત્યારે બતાડું તો તમે જોઈ શકશો કે કેટલી સરસ આપણા ખમણમાં જાળી તૈયાર થઈ છે. આ વાટી દાળના khaman છે તેમ છતાં એની અંદર આટલી સરસ જાળી પડી છે. તો ખીરું તમારે આ રીતનું થોડું લૂઝ કન્સિસ્ટન્સી વાળું રાખવાનું છે, જે મેં બતાડ્યું છે. તો આ પ્રમાણે આપણે બધા જ જે khaman છે એને કટ કરી લઈશું. હું તમને આ રીતે પ્રેસ કરીને બતાવું તો તમે જોશો કે અંદર જે હવા છે એ જ્યારે આપણે ઉપરથી પ્રેસ કરીએ તો બહાર આવે છે અને પછી પાછીની જગ્યા પર આવી જાય છે. એટલે એકદમ સરસ જાળીદાર આપણા khaman બન્યા છે. જેવા nylon khaman હોય છે બસ એ જ રીતના એકદમ સરસ પોચા જાળીદાર આપણા surti khaman પણ બન્યા છે. અને ઠંડા થયા પછી પણ આ khaman તમે ખાશો ને તો બિલકુલ જ તમને ઢાંસા એટલે કે ગળામાં ડૂચો લાગતા હોય એવા નહીં લાગે.
સાઈડવાળો જે પાર્ટ હતો એમાં પણ તમે જોઈ શકો છો કે કેટલી સરસ જાળી પડી છે. અને સાઈડના જે આ રીતના કટ છે એનો ઉપયોગ આપણે એની જે ચટણી બનાવવાના છે, જેના કારણે ખમણનો સ્વાદ એકદમ વધારે આવે છે, એમાં કરીશું. તો જો કેટલી ફાઇન જાળી એની અંદર પડેલી છે. તો હવે આપણે એનો વઘાર કરીએ. Tam Tam khaman છે ને એનો આપણે જ્યારે વઘાર કરીએ ને તો તેલ થોડું વધારે પ્રમાણમાં લેવાનું હોય છે, પણ તમારે જો આટલા બધા તેલનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેલની સાથે થોડું પાણી પણ નાખી શકો છો. પણ અત્યારે હું તમને બહાર ફરસાણની દુકાન જ્યાં બતાવી રહી છું તો હું પણ થોડું તેલ અત્યારે વધારે જ નાખું છું. અને જ્યારે પણ આપણે કોઈ ગુજરાતી ફરસાણ બનાવીએ તો સિંગ તેલ જ વાપરવાનું હોય, કારણ કે એનાથી સુગંધ સરસ આવે. તો તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર હિંગ નાખવાની છે. તો મેં અત્યારે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે અને કટ કરેલા જે khaman છે એને આપણે એડ કરીશું. આપણે 2 કપ ચણાની દાળ લીધી હતી, એમાં 1.25થી 1.5 કિલો khaman બનશે. તો અત્યારે મેં અડધી જ ક્વોન્ટિટી Tam Tam khaman બનાવવા માટે ઉપયોગમાં લીધી છે, બીજા હું સાદા રાખીશ. તો આ રીતે પહેલાં ખમણને આપણે તેલવાળા કરી દઈશું, એટલે એની ઉપર આપણે જે મસાલા નાખીએ ને સરસ રીતે કોટ થઈ જાય. તો મસાલામાં આપણે નાખીશું હાફ ટીસ્પૂન ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણેનું. તો મેં 1/4 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને 1 ટેબલ સ્પૂન નોર્મલ મરચું અને 1 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું, એમ 2 મરચાં મેં મિક્સ કરીને એની અંદર એડ કર્યા છે. આ જે khaman હોય છે એ તીખા હોય છે, પણ મારે બહુ વધારે તીખા નથી બનાવવા એટલે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારે એકદમ વધારે તીખા જોઈતા હોય તો તમે 2 ટેબલ સ્પૂન નોર્મલ લાલ મરચું પણ લઈ શકો. અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. આ ખમણના વઘારમાં રાઈનો ઉપયોગ કરવામાં નથી આવતો. તો અત્યારે આપણા જે khaman છે તૈયાર થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું. હવે એની અંદર આપણે નાખીશું લીંબુનો રસ. આ જે khaman હોય છે એની અંદર ઉપરથી આ રીતે લીંબુનો રસ એડ કરવામાં આવે છે અને પણ થોડો આગળ પડતો, જેના કારણે એનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. થોડી કોથમીરથી આપણે એને ગાર્નિશ કરી દઈએ. તો હવે બનાવીએ એની સ્પેશિયલ ચટણી. તો એના માટે મેં 3 નંગ લીલા મરચાં લીધા છે અને 1 કપ મેં કોથમીર લીધી છે. ખાંડ એડ કરવાની છે 2 ટીસ્પૂન જેટલી. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હળદર નાખવાની છે. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને અડધા લીંબુનો રસ નાખી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો પહેલાં આપણે પાણી નથી નાખવાનું. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય કચરું, પછી એની અંદર આપણે khaman એડ કરીશું. જે khaman આપણે બનાવ્યા હતા એ એડ કરીશું. તો મેં લગભગ 5થી 6 નંગ khaman લીધા છે અને હાથેથી જ આ રીતે તોડીને આપણે એડ કરીશું. તો આપણે ગોળ ડબ્બામાં બનાવીએ તો એના જે નાના ટુકડા થયા હોય એ આપણે એની અંદર ચટણી બનાવવા માટે ઉપયોગમાં લઈ લેવાના છે. તો 5થી 6 જેટલા khaman નાખી જરૂર મુજબનું આપણે પાણી નાખવાનું છે. તો અત્યારે મેં 1/3 કપ પાણી નાખ્યું છે અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ પ્રમાણેનું ચટણીનું તમારું ટેક્સચર તૈયાર થશે.
અને આ ચટણીના કારણે જ ખમણનો સ્વાદ એકદમ સરસ આવશે. તો તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમે આ ચટણી તીખી બનાવી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ ચટાકેદાર tam tam khaman. તો એકવાર તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.